નમસ્કાર. દીપાવલીનો તહેવાર સમગ્ર ભારત વર્ષમાં અને ભારતીય મૂળના જે જે લોકો વિશ્વના ખૂણે ખૂણે વસી રહ્યા છે અથવા તો ભારતની સંસ્કૃતિ સાથે જે હૃદયપૂર્વક જોડાયા છે, એવા વિદેશોમાં, વિદેશોના સરકારી કાર્યાલયોમાં અને ક્યાંક ક્યાંક અમેરિકા કે ઇંગ્લેન્ડ જેવા દેશોએ દિવાળીના ઉત્સવને પણ કાયદેસર જ્યારે ઉત્સવ ઘોષિત કર્યો છે, ત્યારે એ સૌ દેશોમાં દિવાળીનો આ ઉત્સવ ખૂબ ઉલ્લાસપૂર્વક મનાવાઈ રહ્યો છે. બહુ પ્રસિદ્ધ વાત છે કે આપણે દિવાળીનો આ ઉત્સવ અંધકાર ઉપર પ્રકાશના વિજય તરીકે ઉજવીએ છીએ. દશેરાને જેમ બુરાઈ ઉપર દેવત્વના વિજય તરીકે આપણે મનાવતા હોઈએ છીએ, એમ દિવાળીનો ઉત્સવ અંધકાર ઉપર પ્રકાશનો વિજય, આ પ્રકાશનું પર્વ છે. પ્રકાશ જ વિજયી થાય એનું એક બહુ સીધું સાદું તાર્કિક કારણ એ છે કે જ્યાં અંધકાર હોય ત્યાં પ્રકાશ આવે, પ્રકાશ થાય, પણ જ્યાં પ્રકાશ હોય ત્યાં અંધકારનો પ્રવેશ ન હોઈ શકે. તમે સારા બનો અને તમારી સારપને એટલી બધી દ્રઢ કરો કે અંધકાર અને બુરાઈ આપણા જીવનમાં પ્રવેશી જ ન શકે. પ્રકાશ હોય છે ને ત્યારે આપણો પડછાયો આપણી સાથે હોતો નથી. પ્રકાશ છે એને કારણે જ આપણો પડછાયો પણ હોય છે. જો પ્રકાશ ન હોય તો તમારો પડછાયો પણ તમારી સાથે ન હોય. એટલે આપણે પ્રકાશની પૂજા કરીએ છીએ. આ દીપોત્સવીનું પર્વ છે. પૂજા ઇત્યાદિ કાર્ય થતા હોય ત્યારે પણ પ્રારંભે આપણે સૂર્યની પૂજા કરતા હોઈએ છીએ, દીપકની પૂજા કરતા હોઈએ છીએ. દીપકને અને સૂર્યને આપણે આપણા કર્મના સાક્ષી તરીકે માનીએ છીએ. દીપક એ રાત્રિના સમયે સૂર્યનારાયણનો પૃથ્વી ઉપરનો પ્રતિનિધિ છે અને એટલા માટે ભલે અમાસની સાંજ પડે, પણ સાંજ પડતાની સાથે હજારો હજારો દીપકોની આવલી પંક્તિઓ એ અમાસની રાતને પણ અજવાળે છે. અને એટલા માટે દીપાવલીનું આ પર્વ એ આશાનું પર્વ છે, એ એક સકારાત્મક પુરુષાર્થનું પ્રતીક છે.
પ્રાર્થનાનો અર્થ જ એ થાય છે કે આપણે એક શુભ સંકલ્પ કરીએ છીએ સકારાત્મક ભાવનાથી અને સકારાત્મક વિચારોથી, પરમ સત્તા પ્રત્યેના એક વિશ્વાસ સાથે આપણે યુક્ત થઈ અને કંઈક નિવેદન કરીએ છીએ, એનું નામ પ્રાર્થના. અને તેથી હંમેશા અંધકાર ઉપર પ્રકાશનો જ વિજય થાય છે. સત્યમેવ જયતે એ આપણું રાષ્ટ્રીય સૂત્ર પણ છે. એટલે સકારાત્મક વિચારોથી, શુભ સંકલ્પોથી યુક્ત થઈ અને આપણે આશાના દીવડા પ્રગટાવીએ. વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રનું ઉત્થાન થાય એના માટેની પ્રાર્થના કરીએ. સૌને આ વિચારો સાથે દીપાવલી અને એ પછી પ્રારંભ થતા નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામના. આપણે દીવડા પ્રગટાવશું, રાત્રિના અંધકાર સાથે લડશું, તો એ પછીની સવારનો સૂર્ય આપણા જીવનમાં જરૂર પ્રગટ થશે જ અને આપણે પ્રાતઃકાલે એના ઓવારણા લઈ એને પ્રણામ કરી અને નવ વર્ષની શરૂઆત કરીશું. આપ સૌને નૂતન વર્ષના બી ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી કૃષ્ણ.